યુઝરના ફોન એના પોકેટમાં જ છે એનો ફોન અને કોઈ પણ એક બેઝિક માઇક લઈ લેશે 500-600 રૂપિયાવાળું, એટલે એને કોન્ટેન્ટ ક્રિએશનની જર્ની ચાલુ થઈ જશે. કોઈ પણ ફેન્સી તમારે ગેજેટની જરૂર નથી કે મારે કેમેરો જોશે, મારે રિંગ લાઇટ જોશે કે કોઈ પણ વસ્તુની જરૂર નથી.
હમ
એક તમારી પાસે એક સ્પેસ હોવી જોઈએ, મોબાઈલ ફોન અને માઇક, બસ પૂરું થઈ ગયું.
હમ હમ ઓકે, કોન્ટેન્ટની આટલી ઇઝી છે શરૂઆત કરવી?
કોઈ વસ્તુની જરૂર નથી. બધા પાસે ફોન તો હોય, એ ફોનમાંથી તમે સારામાં સારો વિડીયો રેકોર્ડ કરીને પબ્લિશ કરી શકો છો.
ડેફિનેટલી. હાલ હવે તમારી સક્સેસ જર્ની જોઈએ તો જેમ તમે પણ સ્ટાર્ટિંગમાં એક ટિપ્સથી શરૂઆત કરી હતી, ટ્રિક્સથી શરૂઆત કરી હતી કે જેમને તમને કોઈને ફોનમાં આ પ્રકારના પ્રોબ્લેમ્સ હોય તો તમે આ સેટિંગ ચેન્જ કરો એટલે થઈ જાય તમારા ઇશ્યુ.
હા, ટ્રીપ્સ અને ટ્રિક્સની. હા, થઈ જાય એ વસ્તુ. હા
અને એમાં મેં પણ કમેન્ટ્સો વાંચી છે કે ભાઈ, thank you, તમારા કારણે મારો આ પ્રોબ્લેમ ફિક્સ થઈ ગયો. મેં કમેન્ટ્સો પણ તમારી ઘણી વાંચી છે.
હા,
તો એક મારો ક્વેશ્ચન એ હતો કે ટિપ્સ પછીથી તમે મૂવ થયા ગેજેટ્સમાં, તો ગેજેટ્સ ઉપર જે વ્યક્તિએ શરૂઆત કરી છે એને ક્યારે મૂવ થવું જોઈએ અને કેટલા પોઈન્ટ ઓફ પછી મૂવ થવું જોઈએ?
ગેજેટ્સમાં ગેજેટ્સમાં તો એવું છે કે કોઈ ફિક્સ નથી. તમારી પાસે જો ગેજેટ્સનો એક્સેસ હોય કે તમે તમારી રીતે પરચેસ કરીને પણ વિડીયો બનાવી શકતા હો, તો એનો કોઈ ક્રાઇટેરિયા નથી.
હમ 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 હમ
એ ઝીરો ફોલોવર્સથી પણ તમે ચાલુ કરી શકો છો. પણ મારે જ્યાં ગેજેટ્સ આવતા હોય, મને બધી કંપની મોકલતી હોય, અમુક અમુક ગેજેટ હું મારી રીતે લેતો હોય. પણ મારે જ્યારથી ગેજેટ આવવાની શરૂઆત થઈ ને એ લગભગ 2,50,000 મારા ફોલોવર્સ થયા ને એ પછીથી આવવાની શરૂઆત થઈ. અને જ્યારે મેં પેજ ચાલુ કર્યું ને ત્યારે મારો એન્ડ ગોલ પૈસા કમાવાનો નહોતો, કારણ કે ઓલરેડી હું વેલ એસ્ટાબ્લિશ હતો મારા સોફ્ટવેરના કામમાં.
બરાબર.
હું ત્યાંથી સારા એવા પૈસા કમાતો હતો અને મારે આમાંથી કોઈ એવું જરૂર નથી કે આના ઉપર જ આપણું ઘર હાલશે.
હમ હમ
ઇન્સ્ટાગ્રામની શરૂઆત એઝ અ સાઈડ હસલ મેં ચાલુ કરી હતી કે સક્સેસ થાય તો ઠીક છે, ન થાય તોય કાંઈ વાંધો નહીં, એવી રીતે શરૂઆત કરી હતી.
બરાબર.
અને મારે તમે માનશો નહીં પણ મારા 1 લાખ ફોલોવર થયા ને ત્યારે મેં મારું પહેલું પ્રમોશન કે કોલાબરેશન જે પણ આપણે કહીએ એ કર્યું હતું. અને એના મને 1000 રૂપિયા મળ્યા હતા. મેં કોઈ એક એપ્લિકેશન હતી એનું પ્રમોશન કર્યું હતું, 1000 રૂપિયામાં કર્યું હતું મેં 1 લાખ ફોલોવર્સ થયા ત્યારે.
હમ હમ ફર્સ્ટ 1 લાખ થયા પછી.
હા, અને 1 લાખ ફોલોવર્સ કરતાં મારે લગભગ એક વર્ષ જેટલો ટાઈમ લાગી ગયો હતો. પણ વચ્ચે મને ક્યારેય પણ એવું નહોતું થયું કે મારે પ્રમોશન નથી આવતા, મારે કેમ કોઈ આવતું નથી. કાંઈ નહીં, આપણું કામ હતું વિડીયો બનાવીને મૂકી દેવાનું, બસ ત્યાં વાત થઈ ગઈ પૂરી.
બરાબર, ડીમોટિવેટ નથી થવાનું, કન્સિસ્ટન્ટ રહેવાનું છે.
યા, ડિમોટિવેટ થઈ ગયા. તમે જો એમ વિચારશો કે ભાઈ Instagramમાં હું આવું, મારું પેજ બનાવી નાખું, મારા 10,000 15,000 ફોલોવર થઈ જશે અને મારી પાસે બ્રાન્ડ આવવા માંડશે, તો એવું નથી થવાનું.
હમ હમ
આજની તારીખમાં પણ તમે કોઈનું રેન્ડમલી Instagram check કરશો ને, 1000, 2000, 5000 ફોલોવર તો ઇઝીલી કોઈ પણ ના હશે, કોઈ પણ ના હશે.
રાઈટ.
એટલે Instagramમાં ફોલોવર્સ એ બહુ મોટી વસ્તુ નથી, કોઈ પણ ઇઝીલી પોતાના ફોલોવર્સને વધારી શકે છે. મેઇન ગોલ તમારો શું હોવો જોઈએ કે 1 લાખ ફોલોવર થાય ને પછી આ બધી વસ્તુ ઉપર ધ્યાન દેવાનું.
બરાબર.
તમે જો પહેલેથી જ મૂકવા માંડશો તો તમારા યુઝરને એમ થશે કે ભાઈ આ તો પ્રમોશન જ કરે રાખે છે.
પ્રમોશન જ કરે, મેઇન ફોકસ અને મની છે.
એટલે હા, તમારો બેઝ બની જવો જોવે.
હા હા
1 લાખ ફોલોવર્સ પછી ભલે ને તમે કરો, પણ તમારો એક બેઝ તમારો બનવો જોવે. નતર પછી તમે મૂકો તો કેવું થાય કે માની લો 50,000 ફોલોવર તમારા છે, રીલ મૂકવાની શરૂઆત કરી, તમારે વ્યૂઝ સારા આવે છે, પછી આલતુ ફાલતુ એપ્લિકેશન તમે પ્રમોટ કરો, તમારી પાસે આવે, તમે ઘણી બધી એપ્લિકેશનના નામ સાંભળેલા હશે, એ તમારી પાસે આવે, તમે વિડીયો બનાવો, તમને પૈસા પણ મળે, પણ તમારા વ્યૂઝ ડાઉન થઈ જાય, તમારું પેજ ડાઉન થઈ જાય. ઘણા બધાને તમે જોયા હશે, 40,000 50,000 વ્યૂઝ આવે, પ્રમોશન મૂકવાનું કરે ને એટલે 500 વ્યૂઝ, 800 વ્યૂઝ, 1500 વ્યૂઝ એવું થઈ જાય.
હા, રીચ ઘટી જાય.
હા, અને પ્રમોટ તમારે શું કરવું શું ન કરવું એ પણ તમારે જોવાનું છે કે હું શું પ્રમોટ કરું તો મારા યુઝરને કામ આવે.
રાઈટ રાઈટ.
જે વસ્તુ તમે યુઝ ન કરતા હો ને તમે બીજાને પ્રમોટ કરો તો એ એક સારી વાત ન કહેવાય.
હા, હાલ મેં ઘણીવાર નોટિસ કર્યું છે કે મોસ્ટલી પબ્લિકને જાજી અર્નિંગ કરવી હોય તો એના માટે ગેમ્બલિંગ એપનો સહારો લે છે.
હા હા,
તો એના માટે જે ન્યૂ જેમને શરૂઆત કરી છે એમને શું તમે ટિપ્સ આપશો?
એમને શું ટિપ્સ આપવાની કે કોઈ પણ આવા તમને મેલ આવશે, તમે શરૂઆત કરશો અને તમારા થોડાક ફોલોવર્સ બની જશે ને એટલે તમને આવા મેલ આવશે આવશે ને આવશે. ઘણી બધી એપ્લિકેશનના તમને નામ પણ ખબર હશે, તમે રોજ બરોજ તમે કોઈ પણ વિડીયો જોશો ને એમાં વચ્ચે વચ્ચે આવતું જ હશે, પણ આવી કોઈ એપ્લિકેશનના તમને આવે ને તો એને તમારે રિપ્લાય જ નહીં કરવાનો. એવું કરવાથી કંઈ તમને ફાયદો નથી થવાનો, તમારા ફોલોવર્સ ઉપર તમારો ટ્રસ્ટ ઓછો થઈ જશે, એ તમને અનફોલો પણ કરી શકે છે અને કદાચ તમારી જર્ની છે ત્યાં પૂરી થઈ જાય.